મિત્રો, જો તમારી દીકરી ભણતી હોય તો આ વિડીયો તમારી માટે. સરકારે તાજેતરમાં જ એક નવી યોજનાની જાહેરાત કરી છે કે જેમાં સરકાર દીકરીને ભણવા માટે પચાસ હજારની સહાય આપે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયો આપણે વાત કરવાના છીએ namo laxmi yojana વિશે, કે જે યોજના હેઠળ દીકરી ધોરણ નવથી બાર ભણે ત્યાં સુધી સરકાર પચાસ હજારની સહાય કરે છે. તો ચાલો જોઈએ આ યોજના વિશે તમામ માહિતી, જેમ કે આ યોજનામાં કોણ કોણ અરજી કરી શકે, અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં જોઈએ અને યોજનામાં અરજી કઈ રીતે કરવાની, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને મિત્રો, આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો કે જેથી કોઈ દીકરીને લાભ મળી રહે. અને મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીનીને આરોગ્ય, પોષણ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. સરકારે બે હજાર ચોવીસ પચીસમાં આ પહેલ માટે બારસો પચાસ કરોડ ફાળવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. અને મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીને કોઈ પરીક્ષા પણ નહીં આપવી પડે. મિત્રો, આ યોજનામાં સહાયની રકમ ધોરણ નવમાં દસ હજાર રૂપિયા, ધોરણ દસમાં દસ હજાર રૂપિયા, ધોરણ અગિયારમાં પંદર હજાર રૂપિયા, ધોરણ બારમાં પંદર હજાર રૂપિયા એમ મળીને કુલ રૂપિયા પચાસ હજાર સહાય કરશે. ત્યાર પછી જોઈએ કે આ યોજનામાં કઈ વિદ્યાર્થીનીઓને લાભ મળશે, તો એમાં આ યોજનામાં માત્ર વિદ્યાર્થીનીઓ જ અરજી કરી શકે છે. વિદ્યાર્થીની ગુજરાત રાજ્યની હોવી જોઈએ. માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા એ સિવાયની જે વિદ્યાર્થીનીઓએ ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અને જેઓની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય તે પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો ડોક્યુમેન્ટ્સમાં વિદ્યાર્થીનીનું આધાર કાર્ડ, શાળાનું આઈડી, માર્કશીટ, આવકનો દાખલો, બેંક પાસબુક. મિત્રો, બેંક પાસબુક વિદ્યાર્થીનીના માતાની અથવા વિદ્યાર્થીનીના નામની જ હોવી જોઈએ, બીજા કોઈની પણ ચાલશે નહીં. ત્યારબાદ જન્મનું પ્રમાણપત્ર અને મોબાઈલ નંબર. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. હવે મિત્રો, એ પ્રશ્ન કે આ બધા કાગળિયા લઈને ક્યાં જવું, ક્યાં ફોર્મ ભરવાનું, કઈ રીતે ભરવાનું? તો હવે મિત્રો જોઈએ કે અરજી પ્રક્રિયા શું રહેશે. તો મિત્રો, હાલમાં આ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને આ યોજનાનો લાભ લેવા માટે તમારી દીકરી જે નિશાળમાં ભણતી હોય ત્યાં જ આ ફોર્મ ભરવાનું હોય છે. વિદ્યાર્થીનીના વર્ગ શિક્ષકને આ ફોર્મ ભરવાનું હોય છે, બીજે ક્યાંય પણ ધક્કા નહીં ખાવા પડે. વિદ્યાર્થીનીને શાળામાં જ ડોક્યુમેન્ટ જમા કરાવી આ યોજનાનો લાભ લઈ શકે છે. અને મિત્રો, આ યોજનાનો પહેલો હપ્તો તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ આપવામાં આવશે અને આ તારીખ પહેલાં તમારે આ યોજનામાં અરજી કરવાની રહેશે. તો મિત્રો, હજુ પણ તમારે આ ફોર્મ ભરવાનું બાકી છે તો અત્યારે જ તમારી દીકરીની શાળાની મુલાકાત લ્યો, ત્યાં આ યોજના વિશે વિગતવાર માહિતી પણ મળી રહેશે. અને મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો કે જેથી કોઈ દીકરીને લાભ મળી રહે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.